આણંદ જિલ્લાના ખંભાત તાલુકા ઉંદેલ ગ્રામ પંચાયત વિભાગ 2ની પેટા ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય. આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના ઉંદેલ ગ્રામ પંચાયત વિભાગ 2ની પેટા ચૂંટણીની આજરોજ મામલતદાર કચેરી ખાતે મતગણતરી હતી, જેમાં કોંગ્રેસ ઉમેદવાર જગદીશભાઈ પડિયારને 756 વોટની સામે ભાજપના ઉમેદવાર 2060 રમેશભાઈ ચકાભાઈ પરમારને 1304 વોટથી ભાજપના ઉમેદવારનો વિજય થતા પક્ષના કાર્યકરો અને હોદ્દેદારશ્રીઓએ વિજેતા ઉમેદવારને અભિનંદન પાઠવ્યા હતા. મતગણતરી દરમિયાન ખંભાત મામલતદાર શ્રી મનીષભાઈ ભોઈ તેમજ ચૂંટણી અધિકારી શ્રી અને પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત કચેરી ખાતે ગોઠવવામાં આવ્યો હતો.
મતદારોને પ્રજાને મને જે સાથ સહકાર આપ્યો છે, ભારતીય જનતા પાર્ટીએ ના એમના કાર્યકર્તાએ જે સાથ સહકાર આપ્યો અને બહુમતી, જંગી બહુમતીથી અમે જીત્યા છે, તેથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.